નમસ્કાર, Dr. Mina Trivedi, Ayurveda consultant, Porbandar. હમણાં આપણે ઔષધીય ગુણો વિશે જોઈએ છીએ, તો આજે જોઈશું આકડો. આકડા નામથી આપણે બધા પરિચિત છીએ, એના છોડથી પણ પરિચિત છીએ. ગલીઓમાં બારે નીકળીએ તો રસ્તા ઉપર જ્યાં જોઈએ ત્યાં આકડાના છોડ તો ઉગેલા જ હોય છે. આકડા સફેદ અને લાલ બે પ્રકારના ફૂલવાળા થાય છે. આપણે બધાને ખબર છે કે હનુમાનજીનો આપણે હાર જે હોય એ આકડાના ફૂલનો બનાવીએ છીએ. હનુમાનજી જ્યારે આકડાના ફૂલને પસંદ કરે ત્યારે એમાં જરૂર કોઈ પણ વિશિષ્ટ વસ્તુઓ હોવી જોઈએ, તો જ આપણે એના ગુણ વિશે આપણે આગળ જોઈશું. આકડો છે એ ગરમ છે અને ખાસ કરીને ફેફસા અને લીવરને નુકસાન કરે છે. વધારામાં આકડો છે એ દાદરને મટાડે છે. આકડાના પાંદડાની અંદરથી જ્યારે તોડીએ અને જે દૂધ નીકળે છે એ સાંધાના રોગમાં લગાડવામાં આવે છે. વધારામાં વાયુના કારણે જે સાંધાનો દુખાવો થતો હોય ત્યારે આકડાના પાંદડા ગરમ કરીને બાંધવાથી પણ ફાયદો થાય છે, એ બધા જાણે છે. હવે ખાસ તો આકડાના જે પાંદડા છે એને ઘણી પ્રકારે આપણે ઉપયોગ કરી શકીએ છીએ કે આકડાના પાકા પાંદડા હોય તો એને માથામાં બાંધવાથી માથાનો દુખાવો દૂર થાય છે. વધારામાં આકડાના પાંદડાને ઘી લગાડી ને ગરમ કરી એનો રસ કાઢવાથી કાનની અંદર જે દુખાવો થતો હોય તે મટી જાય છે. જો સામાન્ય કારણ હોય તો મટી જાય છે, કોઈ પણ વિશિષ્ટ કારણ હોય તો આપણે સ્પેશિયાલિસ્ટની સલાહ લેવી જોઈએ. હવે આયુર્વેદના ગ્રંથોમાં એક ખાસ પ્રયોગ કયો છે. આના માટે ખરેખર તો થોડું સંશોધન કરવાની જરૂર છે કે આકડાના મૂળ હોય એને આકડાના પાંદડાની અંદર વીંટી ને જે સ્ત્રીને ડિલિવરી આવવાની હોય એના માથા પર બાંધવાથી શીઘ્ર પ્રસૂતિ થાય છે અને જ્યારે પ્રસૂતિ થઈ જાય પછી મૂળ હોય એ છોડી નાખવાના રહે છે. તો આવા અનેક ચમત્કારિક પ્રયોગો જેને કહી શકાય એવા આયુર્વેદના ગ્રંથોની અંદર બતાવેલા છે. તો એના ઉપર આપણે થોડું સંશોધન કરીએ અને આવા બધા પ્રયોગો છે એનો આપણે ઉપયોગ કરીએ. વધારે બીજી ઔષધીય માહિતી માટે મારા વિડીયોને સબસ્ક્રાઈબ કરો અને લાઈક કરો. ધન્યવાદ.